પેટલાદની ઐતિહાસિક શાળા એટલે એનકે હાઈસ્કૂલ પેટલાદમાં તારીખ આઠ એક બે હજાર પચીસના દિવસે રંગારંગ સાંસ્કૃતિક વાર્ષિકોત્સવ બે હજાર પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું. શિક્ષકોની અથાગ મહેનતથી બાળ મંદિરથી ધોરણ બારના વિદ્યાર્થીઓ દ્વારા solo dance, group dance, mime, વ્યસન મુક્તિ, ઘરડાઘર જેવા સમાજની વાસ્તવિક પરિસ્થિતિને ઉજાગર કરતા થીમ પર અભિભૂત કરી દે તેવી પ્રસ્તુતિ કરવામાં આવી. આણંદ જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ માનનીય રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી માનનીય કમલેશભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપ મહામંત્રી માનનીય રણજીતસિંહ ચૌહાણ, પેટલાદ નગરપાલિકાના પ્રમુખ માનનીય જિગ્નેશભાઈ જોશી, પૂર્વ ધારાસભ્ય શ્રી માનનીય નિરંજનભાઈ પટેલ, પેટલાદ નગરપાલિકા ઉપપ્રમુખ માનનીય શ્રીમતી મનીષાબેન ચૌહાણ, પેટલાદ કારોબારી સમિતિના ચેરમેન જયભાઈ પટેલ, નવનિયુક્ત પેટલાદ શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ, શાળા સમિતિના ચેરપર્સન માનનીય જલ્પાબેન શાહ તથા શાળા સમિતિ સભ્યશ્રીઓ, પેટલાદ નગરપાલિકા સાંસ્કૃતિક સમિતિના સભ્યશ્રીઓ, પેટલાદ ભાજપ શહેર મહામંત્રી રીતેશભાઈ પટેલ, મનીષભાઈ ઠાકોર, પેટલાદ નગરપાલિકાના તમામ કાઉન્સિલરશ્રીઓ, આમંત્રિત મહેમાનો, વાલીગણ, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી જીગરભાઈ શુક્લા સાહેબના માર્ગદર્શન હેઠળ ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક વાર્ષિકોત્સવ બે હજાર પચીસ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કાર્તિકભાઈ શુક્લા દ્વારા કરવામાં આવ્યું હતું.